Ahmedabad માં વરસાદ બાદ થતી સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. વસ્ત્રાલમાં સુંદરમ આવાસમાં હજુ સુધી પાણી નથી ઓસર્યા. વરસાદી પાણીનો નિકાલ ન થતા ત્યાં રહેતા લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અઢાર બ્લોકના પાંચસોથી વધુ મકાનોના રહીશો હેરાન છે. રસ્તા પર પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. Ahmedabad ના આ દ્રશ્ય છે કે જ્યાં વસ્ત્રાલ વિસ્તારમાં હજુ સુધી વરસાદી પાણી નથી ઓસર્યા.
Ahmedabad માં વરસાદે વિરામ લીધા કલાકોનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ વરસાદી સમસ્યા યથાવત છે અને જે વિસ્તારમાં હું પહોંચ્યો છું તે એક ડેવલપમેન્ટ, એક વિકાસ કરતો વિસ્તાર છે. એ છે વસ્ત્રાલ એસપી રિંગ રોડ પાસેનું વસ્ત્રાલ ગામ જે કહેવાય છે ત્યાં, કે જ્યાં મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. આ વિસ્તારની અંદર આ જે જગ્યા જોઈ શકાય છે, સુંદરમ આવાસ યોજના જે દસ વર્ષ કરતાં વધારે જૂની છે, તે જગ્યા ઉપર જે દર વર્ષે અહીંયા સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા જે છે તે જોવા મળતી હોય છે. જે પ્રકારે બુધવારે રાત્રે વરસાદ પડ્યો Ahmedabad ની અંદર, એ વરસાદ દરમિયાન અહીંયા આજે પાણી ભરાય છે તે પાણી હજુ પણ ઓસરા નથી. અને આ જે વિસ્તાર, આ જે આવાસની જગ્યા એક ખાડાવાળી જગ્યા અહીંયા કહેવાય છે, એટલે પાણીનો નિકાલ ઝડપી ન થાય એ સ્વાભાવિક છે. પણ તંત્રને રજૂઆત અને ફરિયાદ છતાં પણ જો નિકાલ ન થાય તો તે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે કે આખરે તંત્ર શું કરી રહ્યું છે. અને સ્થાનિકોને તકલીફ જે પડી રહી છે પીવાના પાણીની હોય, રહેવાની હોય, કારણ કે ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે. મહિલાઓ સાથે, લોકો સાથે વાત કરીશું. બેન, શું કહેશો, તમારું ઘર ક્યાં છે?
મારું ઘર અહીંયા આ રહ્યું, પાણી ટાંકું પહેલું જ મારું ઘર છે. આખી રાતની આવી રીતે ખાટલા ઉપર બેઠો છે. કાલે છ વાગ્યાથી વરસાદ ચાલુ થયો એટલાથી માંડીને અત્યાર સુધી હજુ ખાટલામાંથી નીચે હું ઉતરી નથી અને પાણી હજી ભરેલા છે. છોકરા કાઢે છે આખી હોજવણ, ભૂખ્યા છીએ આખી રાતના, રાંધવાનો પણ સમય નથી. ગેસના બાટલા તણાય છે, પેલી સગડીઓ તણાય છે
તમારું ઘર ક્યાં છે?
અમારા આઠમા નંબરમાં મકાન છે.
ઘરની અંદર.
પાણી બહુ રાત્રે બહુ ભરાય, આખી રાત અમે બેસી રહ્યા છોકરા લઈને પલન પર, તો બી પાણી વધારે ભરેલું જ છે. હજુય નીકાળીએ છે, ખાલી થતું નહીં.
કોર્પોરેશનમાં ફરિયાદ કરી?
કોર્પોરેશનમાં ફરિયાદ કરી પણ ગાડી આવતી નથી. આખી રાતમાં પાણી કાઢવાની કોશિશ કરીએ.
અહીંયા આ જોઈ શકાય છે, આ ટુ વ્હીલર આ રીતે નીકાળવામાં જે છે તે પણ અહીંયા તકલીફ જે છે તે પડતી હોય છે અને સીધી રીતે આ હાલાકી, આ સમસ્યા લોકોની છે. બેન, તમારું શું કહેવું છે?
અમારું કેવું છે કે આ પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ લાવો સાહેબ. અમારા છોકરા બીમાર પડશે, અમે બીમાર પડશું, ખાશું કઈ, ક્યાં ખાશું, ક્યાં જઈશું? બધું ખાટલા પર બેઠા, હવે ખાટલા તણાઈ જશે તો કાં ક્યાં જશું?
દસ વર્ષ જૂના છે કે વધારે જૂના?
વધારે જૂના છે, તેર પંદર વર્ષ જૂના છે.
દર વર્ષે આવું થાય છે?
હા, બે ત્રણ વર્ષથી થાય છે, પહેલા નતું થતું.
પેલા નતું?